વર્ષા ઋતુમાં જેમ વરસાદનું આગમન થાય એની સાથે ઋતુજન્ય રોગોનું પણ આગમન થાય છે. એટલે ચોમાસાની ઋતુમાં અનેક રોગો થતા હોય છે આ શરીરમાં, એને મટાડવા માટે અનેક વનસ્પતિનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. એમાંની એક દિવ્ય અને પ્રભાવશાળી વનસ્પતિ એટલે કે તુલસી વિશે આજે સરસ મજાની વાત કરવી છે. આ તુલસી આરોગ્યની દ્રષ્ટિએ પણ ખૂબ જ ઉપયોગી છે અને ધાર્મિક કાર્યોમાં કે ધાર્મિક સ્થાનોમાં પણ તુલસીના અનેક રીતે ઉપયોગ કરવામાં આવ્યા છે. જેમ કે મધ્યગીરમાં એક તુલસીશ્યામ નામનું ધાર્મિક સ્થળ છે, એનું નામમાં એના નામની આગળ પણ તુલસી શબ્દ આવે છે. એટલે કે રામાયણ અને મહાભારત વખતથી આ તુલસીનું મહત્વ આપણે સમજતા આવ્યા છીએ. પરંતુ આરોગ્યની દ્રષ્ટિએ અને ચોમાસાની ઋતુમાં આ કઈ રીતે આપણને ઉપયોગી સાબિત થઈ શકે છે એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હવે ચોમાસાની ઋતુમાં વાયુના રોગો અને કફના રોગો સૌથી વધારે જોવા મળે છે, કારણ કે વાતાવરણમાં ભેજનું પ્રમાણ હોય એને કારણે વાયુના રોગો અને કફના રોગો વધારે જોવા મળે. તો આ તુલસીના પાન ચાવીને ખાવાથી તમારા શરીરમાં રહેલો વાયુ પણ શાંત રહે છે અને તમારા શરીરમાં જમા થયેલો કફ પણ ધીરે ધીરે બહાર નીકળી જાય છે. પરંતુ જે લોકોને પિત્તની સમસ્યા હોય એવા લોકોએ તુલસીના પાન ચાવીને ન ખાવા જોઈએ, પરંતુ જે લોકોને માત્ર વાયુની સમસ્યા છે અને કફની સમસ્યા છે એવા લોકોએ આ તુલસીના પાન ચાવીને ખાવા જોઈએ. તમારે એક કામ કરવાનું કે જ્યારે વર્ષા ઋતુની શરૂઆત થાય એટલે તુલસીના પાન ચાવવાનું શરૂ કરી દેવાનું, એટલે તમને ઋતુજન્ય રોગો થવાની શક્યતાઓ ઘટી જશે. તુલસીના પાન છે તે પત્ર દીપનનું કામ કરે છે, એટલે કે તમારા હોજરીના અગ્નિને તેજ રાખે છે, મંદ પડવા દેતું નથી અને તમારા મેટાબોલિઝમને સુધારે છે અને પાચન ગુણ ધરાવે છે, એટલે કે યોગ્ય રીતે તમારા ખોરાકને પાચન કરવાનું કામ કરે છે. બીજું કે જે લોકોને પેટ ભારે ભારે રહેતું હોય, ઉલટી ઉબકા થતા હોય, અરુચિ, બેચેની, મંદાગ્નિ જેવું થતું હોય, મુસાફરી દરમિયાન પણ તમને ઉલટી ઉબકા જેવું થતું હોય, તો તમારે અડધી ચમચી આદુનો રસ અને અડધી ચમચી તુલસી પત્રનો રસ આ બંને મિક્સ કરીને સવાર સાંજ તમે એનું સેવન કરશો તો પણ આ બધી સમસ્યામાંથી તમને લોકોને મુક્તિ મળી જાય છે. વર્ષા ઋતુ દરમિયાન તમને ધાધરના રોગો સૌથી વધારે જોવા મળે છે, પછી ખરજવું પણ તમને વધારે જોવા મળે છે અને ફંગલ ઇન્ફેક્શનો વધારે જોવા મળે છે. તો આ ધાધર, ખરજવું જેવા ફંગલ ઇન્ફેક્શનને મટાડવા માટે તમારે તુલસીના પાન ચાવીને ખાવા જોઈએ અથવા તો તુલસીનો રસ, તુલસીના પાનનો ઉકાળો કોઈ પણ રીતે આનું સેવન કરવું જોઈએ, અથવા તો તુલસીના પંચાંગનું ચૂર્ણ પણ તમે લોકો એનું સેવન પાણી સાથે કરી શકો છો સવાર સાંજ અડધી અડધી ચમચી. કારણ કે આ તુલસી છે તે તે તમારા રક્ત વિકારને દૂર કરવાનું કામ કરે છે અને લોહીને શુદ્ધ કરવાનું કામ કરે છે. પરિણામે આ ફંગલ ઇન્ફેક્શનો થયા હોય તો અને ન થવા દેવા હોય તો અસરકારક રીતે તે ઉપયોગી સાબિત થાય છે. હવે જે લોકો તુલસીના પાનનું સેવન કરતા હશે એને શરીરમાં કૃમિઓ થતા નથી. તમે જોયું હશે કે અમુક બાળકોને વારંવાર કૃમિ થઈ જતા હોય, અમુક મોટા ઉંમરના વ્યક્તિઓને પણ કૃમિ થઈ જતા હોય, પરંતુ તુલસી છે તે કૃમિઘ્ન ગુણ ધરાવે છે, એટલે કે કૃમિઓનો નાશ કરે છે. એટલે તમારે લોકોએ કૃમિને મટાડવા માટે તુલસીના પાનના અનેક રીતે સેવન કરી શકાય, જેમ કે તુલસીના પાન ચાવીને ખાઈ શકો, તુલસીના પાનનો રસ લઈ શકો અથવા તો તુલસીના પંચાંગનું ચૂર્ણ પણ લઈ શકો છો. કોઈને કોઈ રીતે તમે તુલસીના પાનનું સેવન કરી શકો છો. વર્ષા ઋતુ દરમિયાન એલર્જીના રોગો જોવા મળે, જેમ કે નાકમાંથી પાણી આવવું અથવા તો થ્રોટ ઇન્ફેક્શનો થઈ જવા અથવા તો આંખમાંથી પાણી આવવું, આ બધા એલર્જીના રોગો છે. વારંવાર છીકો આવી તો તમે લોકો એક સરસ મજાનો પ્રયોગ કરી શકો છો. અડધી ચમચી તુલસીનો રસ, અડધી ચમચી આદુનો રસ અને અડધી ચમચી મધ, આ બધું મિક્સ કરીને સવાર સાંજ એક એક ચમચીનું સેવન કરશો તો તમને આ પ્રકારની એલર્જીના રોગો છે તે ધીરે ધીરે મટવા લાગે છે. તુલસીના પાન છે તે નકામા ટોક્સિનને પરસેવા રૂપે શરીરની બહાર કાઢવાનું કામ કરે છે. એટલે તમારે તમારા શરીરને ડિટોક્સ કરવું હોય તો તુલસીના પાનનું સેવન કરી શકાય છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે તુલસીના છોડને મકાનની મધ્યે રાખવાનું કહ્યું છે. શા માટે? કારણ કે તે વાતાવરણને શુદ્ધ રાખે છે, કૃમિ અને બેક્ટેરિયાનો નાશ કરે છે અને ચોમાસામાં મચ્છરનો ઉપદ્રવ સૌથી વધારે હોય, મચ્છરોને દૂર કરવાનું કામ પણ આ તુલસીનો છોડ કરે છે. એટલે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પણ તુલસીના છોડને મકાનની મધ્યે રાખવાનું કહ્યું છે, કારણ કે તે હંમેશા આપણને નિરોગીતા જ આપે છે. હવે તમારે ને લોકોને વર્ષા ઋતુ દરમિયાન ભયંકર કફ થઈ ગયો હોય અને શરદી, ઉધરસ અને કફ મટવાનું નામ ન લેતું હોય તો એક સરસ મજાનો પ્રયોગ લખી લેજો. આદુનો રસ, તુલસીનો રસ, અરડુસીનો રસ, આ બધું સમભાગે લેવાનું છે. એની સામે એટલું જ મધ મિક્સ કરવાનું છે. સરસ મજાનું મિક્સ કરી દેવાનું અને સવારે, બપોરે, સાંજે એક એક ચમચીનું સેવન કરશો તો તમને કોઈ પણ પ્રકારના કફના રોગો છે તે મટવા લાગે છે. તો વર્ષા ઋતુ દરમિયાન તમારા શરીરને નિરોગીતા આપવી હોય તો તુલસીનો આ રીતે તમે પ્રયોગ કરી શકો છો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.